જય દ્વારકાધીશ, કેમ છો બધા, મજામાં? તો ઘણા સમય પછી વિડીયો આવે અને આજ આ વિડીયો ખાલી એટલા માટે મૂકું કે આ મારું બાળપણ વીત્યું, આ હું નાનો મોટો થયો અને આ ધારુમાં જ હું તો જોકે પહેલાં આ વાડી અમારી હતી, એ પછી ઓલી વાડી લીધી. તો આ છે આખી વાડીનો નજારો. હાલો હું બતાવું.
પહેલાં આ ખેતર અમારું હતું, આ ખેતર આખે આખું અમારું હતું. પછી હાટા પાડ્યા. અટાણે હાલ આહિયા પાટના સરપંચ દુલા હતા પાસે છે. અને જ્યાં આ બધા ખેતરમાં ખૂબ કામ કર્યું. જો કે અટાણે ઘણા બધા ફેરફાર થયો. જોઈ લ્યો, આ અહીંયા મોટો કે આમાં ભેહું બરધું ખૂબ સાર્યા. આ આંબા તેદુ નહોતા, અટાણે જો કે કલમી આંબા શારી ગમ થેગા. અને એવ સળીએ આપણે આ પાણા ઉપર, એટલે આખી વાડીનો ફર્સ્ટ ક્લાસ નજારો દેખાય. હાંજ ટાણે જો કે મશીન આંકવા ગાતા એટલે આ બધું શૂટિંગ લીધું. અને આ મકાન એ જ જગ્યાએ છે જે પહેલાં હતા, પણ જો કે ઘણા બધા ફેરફાર થયા અને આ ઝાડવા નહોતા, અત્યારે નવીન બધા વવાણા.
જગ્યા પણ મસ્ત હતી અને અહીંથી આખી વાડી દેખાય. જો ઝૂમ કરીને દેખાડ. હાલ આમાં આંબાનું વાવેતર છે, પહેલાં આંબા નહોતા. તો કે આ જેસીબી આંકવા આવ્યો. અને આ ધારુમાં ખૂબ ભીડ, બધું સારતા એમ બધા. ઘણા ટાઈમ પછી હાલ જો આ દેખાય ને એ વાડી છે. એટલે ટૂંકમાં પહેલાં નદીને આ કાંઠે હતી, આ વાડી હતી આપણી, આ વાડી છે હાલ. જે વિડીયા આવે ઝૂમ કરે તાર દેખાય. આ બધોય નજારો નાનો મોટો થયો હું.
અને આ હાલે આપણું જેસીબી, ટ્રેક્ટર આવે ભરાવા, જરાક ટાઈમ મળ્યો.
જો કે થોડી ઘણી ભરતી કરે ટ્રેક્ટરથી. જેસીબી હાંકવા આવ્યા એટલે આખી વાડીનો વ્યૂ લીધો ઘણા સમય પછી, કે આ વાડીએ આવવાનું ઓછું હોય અને ટ્રેક્ટર ભરે થોડાક ફેરા નાખવાના હતા ફરિયામાં ને ઉકળાની ખાડમાં, તેનું ઝીણા મોટું કામ હતું. એટલે આ વાડી આપણી હતી બાળપણમાં. ત્યારબાદ આવ્યો 12 વર્ષ સુધી આ વાડી હતી. મારી 12 વર્ષની ઉંમર થઈને પછી ઓલી હાંભે કાંઠે જે વાડી વીડી આવે ને એ વાડી બદલી. તો હાલો જેસીબી હાલે રહ્યું. આ રીતનું હે બધું અમારું કમઠાણ. આવ્યો હતો એટલે મેં કહ્યું હાલો એક યાદી રહી જાય, એટલે વિડીયો ઉતાર્યો. જો કે આ બધા પાડોશી અટાણ બદલે ગયા, રસ્તા વાડિયા હોય વાડિયું, પહેલાં તો એવું બધું નહોતું. અને ખાસ અહીંયા સુમાહામાં એકદમ મજા આવે, કેમ કે ચારેકોર ડુંગર, ઝાડવા અને દી આથમવાનો ટાઈમ છે જો સંસર્ગ. એટલે થોડો વિડીયો પર ઝાંખો આવી.
અને પેલા આ કેડી છે ને એ માર્ગ હતો. અત્યારે તો આરસીસી થઈ ગયા ને, આ પાણાવાળો આવો માર્ગ હતો અમારી વાડીનો. આ મેન કેડી હતી, કેમ કે તે મોટરસાઇકલ એટલું આજ્યું નહોતું. અને આ માર્ગ અત્યારે તો આરસીસી થઈ ગયો, ફર્સ્ટ ક્લાસ લાઇટ આવે ગઈ. અને આમાં ભેહું સારતા પેલા.